સદગુરુ કી જય.
ગુરુદેવ.
હવે વર્ષો વિયા ગયા, આપણા કોઈ હગાય નથી એવા સંતોના આપણે અત્યારે વખાણ કરવી, બરોબર?
અરે અરે બાપા,
કે ભાઈ આ તો એ સંતોમાં શું એવા ગુણ છે કે વર્ષો વિયા ગયા તો હજી આપણે એને યાદ કરવી છે, બરોબર ને?
અરે બાપા, હા
આપણા હગા હોય, આપણા પિતૃ હોય, તો પાંચ સાત પેઢી કેડે તો આપણને ખબર નથી હોતી.
હા, નથી હોતી.
અને આ સંતો જો હજારો વર્ષો થઈ ગયા તો હજી આપણે એને યાદ કરવી છે, તો એવા કયા એનામાં ગુણ છે આપણે યાદ કરવી, બરોબર?
અરે બાપા,
વાત કરો એવી છે.
જો કે પોસા મહારાજે આપણને બહુ પ્રશ્ન એકદમ સરળ અને સીધો પૂછ્યો કે ભાઈ આદિ અનાદિ જે સંતો, જેને પોસા મહારાજે કીધું એમની વાતમાં, તો એમની ભાવરથ એમનો પોસા મહારાજનો એવો કહેવાનો હતો કે આદિ અનાદિના સંતો કે જેના ગુણ ગાતા પાર જ નથી આવે.
હા,
ગુણ તમે એના ગમે એટલા ગાઓ તો એનો પાર આવે એવું નથી.
નથી
એવા સંતો જે આપણે માટે આ રેણીની ધારા જે મૂકતા ગયા. અને ભાઈએ કીધું એમ, પોસા ભગતે કીધું એમ કે ભાઈ કેણીના કનારા તો આપણને અનેક મળશે, કારણ કે કેણીના કનારાના તો રાફડા ફાટ્યા છે.
પાર જ નહીં.
અને અત્યારે બહુ ભાઈએ મને ઓહો મારા જે પ્રશ્ન પૂછ્યો એ આ સંતોની દયાથી, સંતોની કૃપાથી હું તમને કહું છું કે જેને ભાઈ કહે એમ કે જેને દીવા એના નામથી ઉપરથી બાળ્યા છે અને જે અંધકારમાં જે પબ્લિકને વાળે અને એક જેમ ઓલી ભૂંડની સભા હોય એવા ટોળા ભેગા કર્યા છે. સંતોની રેણી વિશે ખોળામાં બેહારી માથે હાથ ફેરવી અને એવો કોઈ પુત્રને અત્યારના સભાજનોએ સમજાયું નથી. અને જે આદિ અનાદિના જે પોસા મારે જે વાત કરી સંતો કે જેને ગુણગાન નામ લેવો તો પાર આવે એવું નથી. જેસલ, તોરલ, રૂપાદે, માલદે, આવા અનેક સંતો કે જેના આદિ અનાદિ નામો કે જેને સધીરા જેવાને જેસલ જગનો સોરટો, જેને પલમાં કીધો પીર, આવા તોરલે તરણનર તારિયા સાસટીયો અને સધીર.
પલમાં કર્યું.
હે, કે જે અજ્ઞાન ત્યાંની અંદર ભમી રહ્યા હતા એને તોળા દે. એવું જેમ હમણાં પોસા મહારાજે વાત કરી કે ભાઈ એવું ભગવાન અજર અમર જે ભોળોનાથ કે જેને એક જટામાંથી, એટલે જટા એટલે મુખ, મુખમાંથી એક એવું બિંદુ ભોળાનાથનું પડ્યું તો એમાં ભગીરથ રાજા જેવાના પિતૃ એકસઠ હજારનો મોક્ષ કરી દીધો. હા, એટલે ભાઈએ કીધું ને કે આ શબ્દની કોઈ તાકાત હોત, કોઈ શબ્દમાં કોઈ તાકાત રહી એનું માપ હોતું નથી.
હમ તાકાત છે, એનું માપ નહીં થતું, ન અમાપ છે એ.
અનામ કીધું, એનું માપ આવે નહીં, કે કારણ કે એનું માપ ન આવે એટલે એ તો અનામી છે.
હમ માપ નો અમાપ છે.
મનકી જાણે તનકી જાણે જાણે સિતકી સોરી, હરિવરથી ભાગીને ક્યાં જવાના છો. એવું આ હરિવર આ આ આને જાણે છે, આ શબ્દને. જય ગુરુ મહારાજ, જય ગુરુ આવો બાબા.
જય ગુરુ મહારાજ.
એટલે ઈ રાણીના સંતો, ઈ રાણીના સંતોએ આપણને માટે એવી રાણી મૂકતા ગયા છે કે ભાઈ રાણીમાં રહેવું હોય તો તો ત્યાં સંતો એવું કીધું કે ભાઈ ક્યાંની રહી મિશ્રી ખાંડ જેવી,
હા હમ હમ
ક્યાંની છે એ મિશ્રી ખાંડ જેવી. અત્યારે હું તમારે સભાની અંદર મીઠું મીઠું બોલું એટલે તમને સારું જ લાગુ, આનો હાથ આપું આનો હાથ આપું એટલે તમને એમ લાગે કે ઓહો, પણ એનું નથી.
હમ
એટલે આપણા મહાપુરુષે આપણા સંતોએ કીધું કે કેણીના કનારા અનેક, રેણીમાં રનારા કોકોક વિરલા, રેણી તાતા લો તાતા લો કહેતા અગ્નિમાં હાથ નાખ્યા જેવી.
હમ હમ
બરોબર, જો તમને એક પણ રેણીનું ઘર મળી જશે એટલે તમારા હજારો જન્મ સુધરી જશે. પણ રેણીમાં રહેવું ને એ બહુ મુસીબત છે, કારણ કે જાડેજા ઘીરે નતા અને સંતો બધા હરી કે હાલો જાડેજાના આંગણે જ આવી અને જાડેજાના આંગણે આવીને કીધું અલખ આવો આવો મારા વાલા.
હમ
જ્યાં બધું જોયું ત્યાં તો ત્યાં મારા વાલા કાંઈ ભંડાર બધા ખાલી હતા.
હમ
છતાં મારા સંતો ને કઈ રીતે અને છેવટે ઈ તોળાદે જેવી મહાસતી સધીરાને હાટે જઈ અને કીધું કે ભાઈ, છતાં કીધું કે જાડેજા આવશે ત્યારે એમને તમારું નામું ચૂકવી દઈશું નામ.
હમ હમ એમનો હાલે.
છતાં કે એમ ન હાલે, બરોબર, કે તો માંગી લ્યો, તો કે તમારે આવવું જોઈશે, કે કાંઈ વાંધો નહીં અત્યારે આપી દો.
અડાણે મૂક્યા અંગ અડાણે.
હા, એટલે એ વખતે આવી સતીયું કીધું ને કે ભાઈ આવી રે સતીયું અમરાપુરમાં માલે, આ ભક્તિને રે માટે સતી તોળા દે, આ શરીરને અડાણે મેલીને લાવ્યા તા નાણા.
હમ દાણા.
જો એક ભક્તિને કારણે
હમ
હે, મીરાબાઈ જેવી મહાસતી, તમે કીધું ને કે મીરાબાઈ જેવી મહાસતી એક રાણાજીએ ઝેર મોકલાવ્યા તો એ ઝેરને એક એવી રીતે પસાવ્યા કે હું આ તારા ઝેરમાં ગિરિધરને ભાળું છું. મીરા કે ગિરિધર સિવાય કશું ના ભાળું. એવા ઝેર તો રે મીરાબાઈએ પીધા તારે ગાળે ગાળે. એટલે સંતોની વાણીને આ માટે યાદ કરવી જોઈએ છે, રેણીને આ માટે યાદ કરવી જોઈએ છે કે એમની માથે શું ન થયું કે ચિત્તર ભગતના ઘરે મહેમાનો આવ્યા અને મહેમાનો આવ્યા ને કાંઈ ન મળે એટલે એમના દીકરા હતો એને એવું કીધું કે બાપુજી મારા ભાઈબંધના ઘરે રમવા જાઉં છું, ત્યાં કોઠીમાં મેં અનાજ ભાળ્યું છે. છતાં શિખર ભગતે એવું કીધું કે બેટા મિત્રના ઘરે ચોરી કરવી તો તો આપણે ખોટ ખાઈ જાવી, હરિના ગુનેગાર બનવી, કે પણ સાધુડા જમાડવા માટે ને આપણા હાથું ક્યાં કરવી. છતાં અહીંયા એના મિત્રના ઘરે જ્યાં ગયો અને એ કોઠારમાંથી બે ત્રણ ચાર ખોબા અનાજ લીધું અને જ્યાં બારા નિહરવા ગયા ત્યાં ખખડ્યું. છતાં અહીંયા સભાજનોએ એવું કીધું કે સોર સોર, પગ પકડી લીધા. ત્યારે કીધું કે બાપુજી મને તો કાંઈ પરવાર નથી અને ખબર પડશે તો કે શિખર ભગત જેવો શિખર ભગત અને એને ચોરી કરી, આ ભક્તોની અને તમારી લાજ રાખવા માટે મારું મસ્તક ઉતારી દીધું.
હમ
છતાં એ મહાપુરુષે એનું મસ્તક ઉતારી દીધું, હે, અને એ જોળેમાં મૂકી દીધું, રાંધીને સંતોને જમાડી દીધા. હે, છતાં હવારમાં કે ચોરી થઈ, છતાં એને ધડને સૂળીએ ચડાવ્યું. હે, છતાં જે હરિના જન હતા એ તો હરિને જ જોવે. છતાં કીધું કે સમન તારા શહેરમાં, સમન તારા શહેરમાં અસરત દીઠું જાય, આ ધડને ચડાવ્યું સૂળીએ, જે દશે મારો હરિવર ગુરુ હોય અહીંયા હાથ જોડે. કે ઓળખી ગયો તો કે આ કોઈ બીજો નથી, આ મારો સદગુરુ છે. હે, આ રેણી
અને અહીંયા સદગુરુ મહારાજે ઓળખાણ કરાવી.
આ ઓળખાણ કરાવી
નથી કહેતા માથા આટા માલ, તે માથું આપ્યું તો.
માલ, આ માથું, એટલે એ જે માથું તમે સમજજો એ નહીં, આ તમને આ નામ વસનનું.
હા હા હા
હું મારે તમે સંતોની સભા બેઠી છો એટલે હું ખુલાસો નથી કરતો, અને આ તો બધા હરિવરો બેઠા છે એટલે મેં કીધું આ તો બધું એમને ખબર જ હોય, પણ હું ઓલા ધડની વાત મેં કરી નથી,
હા, એ કાળમાં ઉતાર્યો. હમ એને નથી વાત.
એ ધડની વાત કે એ મસ્તકની વાત કરી નથી, પણ એક ગુરુદેવનો શબ્દ લેતા
હમ
ગુરુદેવે જે મસ્તક ઉતારી દીધી તો મુવા છતાં એને મુક્તિ આપી દીધી. મુવા જુઓ, મુવા છતાં મુક્તિ આપી દીધી, જીવતા મુક્તિ આપી દીધી.
હમ જીવતા આપી દે મોક્ષ, જીવતા પદ પાવન
એટલે એ સંતોના એના એમાં આપણે ગુણગાન ગાવા પડે, કારણ કે સંતોના ગુણગાનનો કોઈ પાર આવે એવું નથી.
પાર જ નહીં.
એને તમે ગમે એટલો ગુણગાન ગાઓ તો એની રેણી કેણીની વાત રહી પૂરી થાય એવું જ નથી. ગંગા સતી એવું કીધું કે હે પાનબાઈ, આમાં કેવું રહું? તો એને એવું કીધું કે હે પાનબાઈ, કુપાત્રની રે આગળ કોઈ દી વસ્તુ ન વાવરીએ, સમજીને બેસીએ શું, ભલે ને હોય મોટો ભૂખ.
હમ
અરે ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે,
હમ
તો એને કેવી રીતે રહેવું? આવું ગંગા પાનબાઈએ પૂછ્યું તો ગંગામાએ એવું કીધું કે પ્રથમ તો એને ભક્તિ બતાવો, પ્રથમ તો એને ભક્તિ બતાવો, પછી કે એને કરવો ઉપદેશ. હવે કુપાત્રની રે આગળ એ પાનબાઈ આ વસ્તુને ન વાવરીએ, સમજીને રહીએ શું, ભલે ન હોય મોટો ભૂખ. એવું ગંગા સતીએ આ પાનબાઈ નેડ્યું અને પાનબાઈ જાગી ગયા. હે પાનબાઈ, આ સોમરસ છે, આ ગુંદીનો લાડવો છે, લીધા જેવો છે, લઈ શકો તો લઈ લેજો. અને અત્યારે આવ્યો છે. અને જો હે પાનબાઈ આ જો તમે નહીં લ્યો અને જો આ ધૂળમાં ધૂળ ભળી જાય છે, પછી તમે ગમે એટલા વલખા કરશો ને તો એ મળશે નહીં. હે પાનબાઈ, અત્યારે આ આ આવ્યો છે અને આ ઉભરાની અંદર જો હમાઈ જવું હોય તો હમાઈ જાવ. અને એ વખતે આ પાનબાઈ આ ગુંદીનો લાડવો ઝડપી લીધો અને પરિપૂર્ણ સમજ્યા. બાવન જમણમાં તો બાવન પદ ભાઈ ભગવાને કીધું એમ કે બાવન પદમાં
પૂરણ કર્યા,
ઠેઠ અંગૂઠેથી માંડી અને મસ્તક સુધી પાનબાઈને સમજાઈ ગયું. અને બાપુએ એવું કીધું હતું ને કે ભાઈ આ વાત તો મેં આપણા રામદાસ બાપુ આગળ સાંભળી હતી કે હે નર તું ઉઠીને કા લાગ્યો પાય, હે નર તું ઉઠીને ક્યાં લાગ્યો પાય, એવી એવી વસ્તુ તો તારી અંદર પડી છે. જ્યાં વન મન વંકા નહીં ત્યાં ત્યાં મારો વાસ છે. કે જો તું અધર અધર નજર કર તો ત્યાં રવિ ભાણ કે કોઈ અડતું નથી. અધર નજર કર તો એક પ્રેમ પૂતળી બેઠી છે, જ્યાં હીરા માણેકની કે હાર જડી છે, અનેક કલરની કે ભાત પડી છે, સામ સફેદ લીલો અને પીળો. ધ્યાન કરતો કે પશ્ચિમ દેશમાં બંસરી વાગે, ધ્યાન કરતો કે વાગે છે નોબત. એટલે બંસરી તો આ પશ્ચિમ દેશની અંદર આની અંદર વાગી રહી છે, તો જાગો તો. એટલે કીધું ને કળસંગ બાપુએ કે આ વસ્તુ કોક કોક વિરલાને સમજાણે, આપણે સેવી કાસા, મારો સદગુરુ છે સાસા. સમજ્યા? એમ જે સદગુરુ છે એ સાસો છે. આ સદગુરુની વાત કરી નથી. આ સદગુરુએ તો તમને માર્ગ બતાવ્યો છે, એટલે એને આપણો હજારો માનવો પડે અને એને આપણે માથાનો તાજ.
પાર માનવાનું, પાર.
પણ ઓલો ગુરુ છે અવિનાશી છે, જન્મતોય નથી ને મરતોય નથી.
હમ હમ
આપણે કેમ એક દી મેં ક્યાંમાં કીધું હતું કે ભાઈ તેત્રીસ કરોડ જે દેવીને દેવતાઓ પણ જેને ભજે છે, શિવવર્તી શારદા જેના ગુણ ગાય છે, અગમ ઘરમાં રમી રહ્યા, બે હદ બહારની વાત.
હમ
કારણ કે શિવના ઘરેથી પાર્વતી જેવાય પણ આના ગુણ ગાતા થાકી ગયા છે કે ભાઈ આના ગુણ ગાઈ શકાય નહીં આ ગુરુ. અને જે જન્મે અને મરે અને તિથિ આવે એ ગુરુ હોતો નથી. ગુરુ અવિનાશી, હા, અજર અમર ને અવિનાશી. એટલે આપણા મહાપુરુષો, આપણા સંતો એવું કીધું કે કેવો તો કે બોલે બોલાવે સબ ઘટ મેરિયો સમાય, આ દેવળે દેવળે કરે હોકારા, એના ઘડનારાને પરખો, આ કોને બનાવ્યો પવન સરખો, અને આને જ્ઞાની થઈને ઓળખજો. જ્ઞાની થઈને આમાં ઓળખવાનો જ્યોતિ સ્વરૂપ. હમણાં તમે નતા ત્યારે આપણે વાત કરી હતી કે અખંડ અખંડ જ્યોત બળી રહી છે એ સદગુરુ, એને જગાડવાનો. નકર તો આ મહાપુરુષોએ કીધું એમ કે આમાં કાંઈ છે નહીં, બધે ભર્યું છે. પણ ઈ ભગીરથને એવો શિવ જેવો સદગુરુ મળી ગયો એટલે ભગીરથનો જે કે હું અયોધ્યાનો રાજા, જે એનો અહમ વાગડી ગયો, એક શબ્દ મળ્યો એટલે એટલે ન્યા ભગીરથ રાજાએ એ વાત કરી કે જે મને અનુભવ થયો એ કે એ ગંગાની, એ યમુનાની, એ સરસ્વતીની વાત નથી કરી. એટલે એમ કીધું કે એક જે આમાં ગુપ્ત ગંગા આવે છે એની અંદર એક અહમનો કટકો છે.
હમ.
જો એક અહમનો કટકો ઓગળી જાય તો પછી તારી એકોતેર પેઢીમાં ભૂત ન હરજે ભાગ્યશ્રી. પણ સંતોની, પોસા મહારાજે કીધું એમ કે સંતોની જે વાણી રહી એ તમે તમારા હાથે પોતે પોતે નક્કી કરશો તો થશે. બાકી તમે એ કહો કે ભાઈ આનો તો આમ હશે, આનું આમ હશે, તો આપણે કહીએ કે એક એક મહાપુરુષ એવું ગાયું કે આજ મારી મેના રે બોલે ગઢને કાંગરે, હે એવા મેનાને રે મેકરણ બે એક છે, હે એના જુદાનો કરો દિલાસા. હવે આજ મેનાને મેકરણ કહેતા જે ફળિયામાં ઓરડામાં બોલે છે એમ નો કેમ?